કેમ છો બધા? તો પીએસઆઈની તૈયારી કરી રહેલા મારા ભાઈઓ બહેનો માટે થોડા મદદરૂપ થવાનો એક નાનકડો પ્રયાસ છે. મારું નામ છે Harsh Yadav અને વર્તમાનમાં હું ગુજરાત પોલીસ વિભાગમાં એએસઆઈ તરીકે ફરજ બજાવી રહ્યો છું. એએસઆઈ બન્યા પહેલાં જીપીએસસીની ઘણી મુખ્ય પરીક્ષાઓ મેં આપેલી છે અને વર્તમાનમાં પણ આપું છું. તો જીપીએસસીમાં મેઇન્સનો જે કંઈ પણ મને અનુભવ છે અને પોલીસ વિભાગ સાથે જોડાયા પછીનો મારો જે અનુભવ છે, એના આધારે પીએસઆઈની જે કોઈ પણ વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે તો એમના માટે થોડું કંઈ માર્ગદર્શન એમને મળી રહે અને એમને હું મદદરૂપ થઈ શકું એ માટેનો એક નાનકડો પ્રયાસ છે. તો ઘણા મારા મિત્રો પણ પીએસઆઈની તૈયારી કરે છે, તો સૌને એક સૌથી મૂંઝવતો પ્રશ્ન અત્યારે જો કોઈ હોય તો એ છે કે અમારાથી લખાતું નથી. અમે પેન લઈને લખવા તો બેસીએ પણ અમારાથી કોઈ ફોર્મેટ લખાતું નથી. અને સ્વાભાવિક છે, મેં પણ જ્યારે જીપીએસસીની તૈયારી કરેલી અને પહેલી વખત જ્યારે મેં મેન્સની તૈયારી કરેલી ત્યારે મારે પણ આ એક પ્રશ્ન ઊભો થતો કે ભાઈ, પેન લઈને બેઠીએ પણ લખી ન શકાય, કંઈ મનમાં વિચારો ન આવે અને ઘણા બધા બીજા પણ પ્રશ્નો હોય. તો હું જે રીતે ભાષાના પેપરને એટેમ્પ કરું અને હું જે રીતે અપ્રોચ કરું છું આ રિટન એક્ઝામને, તો એની વાત કરું અને એના હિસાબે તમને થોડું ઘણું જે કંઈ પણ માર્ગદર્શન મળી રહે એવો મારો પ્રયાસ છે. પીએસઆઈની આ પરીક્ષા પદ્ધતિની અંદર જે બીજું સેક્શન છે કે જે ભાષાનું છે, તેના અંદર અલગ અલગ ફોર્મેટ પૂછાવાના છે. એમાંથી ત્રણ મુખ્ય ફોર્મેટ છે જેમાં તમારે લખવાનું છે. એક છે એસે, એક છે અહેવાલ અને બીજો છે પત્ર. આ ત્રણેય ફોર્મેટનું થઈ અને કમ્બાઈન 50 માર્કનું ટોટલ વેટેજ છે, તો આપણે એને અવગણી તો ન શકાય, એના ઉપર આપણે ખૂબ ધ્યાન આપવું પડે. ભાષાના કોઈ પણ ફોર્મેટની અંદર મારા મત પ્રમાણે ત્રણ મુખ્ય બાબત હોય છે. એક છે કન્ટેન્ટ, બીજું છે પ્રેઝન્ટેશન અને ત્રીજું છે ટાઈમિંગ. આ ત્રણમાંથી જો એક પણ તમારો પોઈન્ટ વીક હોય તો એ ફોર્મેટને તમે પ્રોપર સારી રીતે હેન્ડલ ન કરી શકો. ફોર એક્ઝામ્પલ, તમારી પાસે કન્ટેન્ટ ખૂબ સારું છે, કોઈ એવો સબ્જેક્ટ પૂછાણો કે પત્રની અંદર કોઈ એવો સબ્જેક્ટ પૂછાણો કે જેના વિશે તમે ખૂબ જાણો છો અને તમે ખૂબ લખી શકો એમ છો, તમારી પાસે ખૂબ કન્ટેન્ટ છે, પરંતુ તમને પ્રેઝન્ટેશન સારું કઈ રીતે કરવું એ તમને ખબર નથી, તમે સારી રીતે લખી નથી શકતા, સારી રીતે મુદ્દા પાડી અને સારી રીતે નથી લખી શકતા. અથવા તમે લખી પણ સારી રીતે શકો છો અને કન્ટેન્ટ પણ સારું છે, તો ઘણું બધું કન્ટેન્ટ આપણા મગજમાં હોવાથી એને કઈ રીતે એક ફોર્મેટની અંદર ઉતારવું એ આપણા મગજ ફિગર આઉટ ન કરી શકે અને આપણું ટાઈમિંગ ઉપર નીચે થઈ જાય છે. નિયત સમય મર્યાદામાં ફોર્મેટ પૂરું થવું જોઈએ, એમાં પૂરું ન થાય અને પેપર અધૂરું રહી જાય. તો આ ત્રણેય પિલર જે છે, કન્ટેન્ટ, પ્રેઝન્ટેશન અને ટાઈમિંગ, આ ત્રણેય ખૂબ અગત્યના છે કોઈ પણ ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ અને ખાસ કરીને જે ભાષાના પેપર છે એની અંદર. કોઈ પણ ફોર્મેટની પ્રેક્ટિસ કરતી વખતે, જ્યારે પરીક્ષા હવે ખૂબ નજીકના સમયમાં છે, ત્યારે તમે જ્યારે પણ કોઈ પણ ફોર્મેટની પ્રેક્ટિસ કરો ત્યારે આ ત્રણ બાબતને ખૂબ ધ્યાનમાં રાખો કે હું જે પણ લખું છું એ લખ્યા બાદ આનું કન્ટેન્ટ કેવું છે, આનું પ્રેઝન્ટેશન કઈ રીતનું છે અને આમાં મેં કેટલા સમયની અંદર આ પૂરું કર્યું.
આ જે ત્રણ લખવાના ફોર્મેટ છે એની તો તમારે ખૂબ પ્રેક્ટિસ કરવી પડશે. પ્રેક્ટિસ સિવાય એનો કોઈ વિકલ્પ નથી. હવે આ જે બીજી વાત કે આ જે ત્રણ સેક્શન મેં તમને કીધા, કન્ટેન્ટ, પ્રેઝન્ટેશન અને ટાઈમિંગ, તો એ ત્રણેય સેક્શનની અંદર આપણે ઇમ્પ્રૂવ કઈ રીતે કરી શકીએ એ એક અગત્યની બાબત છે. આમ જોવા જઈએ તો ત્રણેયને ઇમ્પ્રૂવ કરવા માટે એક જ મુદ્દો છે, એ છે પ્રેક્ટિસ. પર ઘણું એમાં સ્માર્ટ વર્ક પણ આપણે કરી શકીએ. ફોર એક્ઝામ્પલ, તો જો પોલીસની પરીક્ષા છે તો એમાં પોલીસ સંબંધિત વિષયો પૂછાવાની શક્યતા વધારે છે, જેમ કે વુમન સેફ્ટી છે, પોલીસ અને પબ્લિકનું રિલેશન છે, પછી પોલીસિંગ ઇફેક્ટિવલી આપણે કઈ રીતે કરી શકીએ, સાયબર સિક્યોરિટી રિલેટેડ કે ભાઈ અત્યારે સાયબર ફ્રોડના ખૂબ ગુનાઓ થતા હોય છે, તો એના સંબંધિત કોઈ પણ આપણને અહેવાલ કે પત્ર અથવા નિબંધ પૂછવાની શક્યતા છે. તો આવા જે કોઈ પણ ફોર્મેટ હોય એને વિશે આપણે કન્ટેન્ટ ભેગું કરી લઈએ, બરાબર. પોલીસ સંબંધિત જેટલા પણ મુદ્દાઓ છે, આવા દરેક મુદ્દા જેટલા પણ આપણે વિચારી શકીએ એ દરેક મુદ્દાને અલગ અલગ લખી અને એના વિશે આપણી પાસે ડેટા તૈયાર હોવો જોઈએ, જે આપણા કન્ટેન્ટમાં વધારો કરશે, જે આપણા કન્ટેન્ટને થોડું રીચ બનાવશે. કેમ કે નિબંધ પૂછાય તો બધા લોકો નિબંધ લખવાના છે, તો તમારો નિબંધ થોડોક અલગ હશે તો તમને વધારે માર્ક મળવાની શક્યતા છે. આ કન્ટેન્ટ સેક્શનની અંદર આવશે. તો કન્ટેન્ટ ઇમ્પ્રૂવ કરવા માટે તમારે આવી રીતે અલગ અલગ જગ્યાએથી બધું મટીરિયલ્સ ભેગું કરવું પડશે અને બીજાનો મટીરિયલનો ઉપયોગ કરીને કોઈ ફાયદો નથી. એના માટે તમે સમય ડેઇલી ન્યૂઝપેપર વાંચી શકો. એમાં ખાસ કરીને જે પૂર્તિઓ આવે છે રવિવાર અને બુધવારની, એ પૂર્તિમાં આપણે ઘણું સારું કન્ટેન્ટ મળતું હોય છે. આ સિવાય જે સમયાંતરે પોલીસ રિલેટેડ જે કોઈ પણ રિપોર્ટ આવતા હોય અથવા ગુજરાત પોલીસની કોઈ સારી સરાહનીય કામગીરી હોય તો એને તમે નોંધ કરી શકો અને એ પણ તમે નિબંધની અંદર લખી શકો. ફોર એક્ઝામ્પલ, દર વર્ષે ક્રાઇમ ઇન ઇન્ડિયા રિપોર્ટ જે નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો દ્વારા પબ્લિશ થાય છે એ દર વર્ષે આવે છે અને એમાં દરેક પ્રકારના ગુનાઓના પર્સન્ટેજ આપેલા હોય કે કેટલો ગુનામાં વધારો થયો, કેટલો ઘટાડો થયો. તો આપણે એમાંથી બે ત્રણ એવા મુદ્દા લઈ શકીએ કે સ્ત્રી સંબંધિત ગુનાઓમાં પાછલા વર્ષ કરતાં આ વર્ષે આટલો ઘટાડો થયો, અથવા સાયબર જે પણ ગુનાઓ છે એમાં ગયા વર્ષ કરતાં આ વર્ષે આટલો વધારો થયો. તો આ જે છે એ આપણને નિબંધની અંદર ખૂબ ઉપયોગી થશે, બરાબર. તો આ એક વસ્તુ થઈ જે સ્માર્ટ વર્ક આપણે કરી શકીએ. બીજા નંબર ઉપર પ્રેઝન્ટેશન. પ્રેઝન્ટેશનનો એક માત્ર સુધારવા માટેનો રસ્તો છે પ્રેક્ટિસ. અને જે કોઈ પણ આપણાથી નાની નાની ભૂલો થતી હોય, જેમ કે પર્સનલી મારી વાત કરું તો મારે જોડણીની ખૂબ ભૂલો થતી, તો એના માટે મેં જોડણીના નિયમો ખૂબ સારી રીતે તૈયાર કર્યા અને જે શબ્દો મેં એવું નોટિસ કર્યું કે હું કોઈ પણ ફોર્મેટ લખું તો એમાં કયા એવા શબ્દો છે જે હું વધારે રિપીટેડલી ખોટી રીતે લખું છું, તો એવા શબ્દોનું મેં એક આખું અલગ લિસ્ટ જ બનાવી લીધું અને એ શબ્દોની મેં મનમાં ફિટ કરી દીધા કે ભાઈ આને આ રીતે જ લખવાનું છે. એવી રીતે મેં જે કંઈ પણ જોડણી હતી એની ભૂલો સુધારી, રાઈટ. તો આવી રીતે પ્રેઝન્ટેશનની અંદર તમારે શું કરવાનું છે કે તમે જે પણ પ્રેક્ટિસ કરો છો, તમે જે કોઈ પણ ફોર્મેટ લખો છો, એ ફોર્મેટને તમે કોઈ જીપીએસસીના ટોપરના પેપર હોય એની સાથે સરખાવી શકો કે આમાં કઈ રીતે લખેલું છે, કેટલા માર્ક મળેલા છે અને હું કઈ રીતે લખું છું અને હું આમાં કઈ રીતે સુધારો કરી શકું.
દરેક ફોર્મેટની અંદર તમે જ્યારે બીજી વાર લખશો ત્યારે 0.1% અથવા 5% કે 10% થોડો ઘણો એમાં સુધારો થયેલો હોવો જોઈએ. અને જ્યારે તમે કોઈ પણ એક ફોર્મેટને 15, 20, 25 વખત લખશો ને ત્યારે તમને પૂરું સેટિસ્ફેક્શન મળશે કે નહીં, હવે હું આ પ્રોપરલી લખી શકું છું, રાઈટ? તો પ્રેઝન્ટેશનને સુધારવા માટે આ પ્રેક્ટિસ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. અને ત્રીજા નંબર ઉપર છે ટાઈમિંગ. થોડું કન્ટેન્ટ તમારા મગજની અંદર આવવા માંડે, મતલબ કોઈ પણ પ્રશ્ન તમે જોવો અને એના વિશે તમે અમુક લખી શકો એવું તમારી ક્ષમતા થઈ જાય, પછી તમારે ટાઈમિંગ ઉપર ફોકસ કરવાનું શરૂ કરી દેવાનો. હવે જ્યારે પરીક્ષા નજીક છે ત્યારે હવે તો ટાઈમિંગ ખૂબ અગત્યની વસ્તુ છે, કારણ કે 3 કલાકની અંદર તમારે ઘણું બધું કવર કરવાનું છે ત્યારે, અને 3 કલાકમાં એક જ પેપરમાં ગુજરાતી અને ઇંગ્લિશ બંનેનું તમારે કવર કરવાનું છે. તો તમારે અત્યારે જ્યારે પ્રેક્ટિસ કરો ત્યારે તમારે ફોનમાં સ્ટોપ વોચ શરૂ કરીને ફોર્મેટ લખવાનું, બરોબર? કે કોઈ એક ફોર્મેટ છે તો એને તમારે કેટલો સમય આપવો. સી, ઘણા લોકો એવી પણ તમને સ્ટ્રેટેજી આપશે કે તમારે 10 મિનિટમાં આ ફોર્મેટ પૂરું કરી નાખવાનું અથવા 15 મિનિટમાં તમારે નિબંધ પૂરો કરી નાખવાનો. તો એનો કોઈ ફિક્સ ક્રાઇટેરિયા નથી હોતો. ઘણાને નિબંધ સારી રીતે લખતા ફાવતો હોય તો એ નિબંધ ઓછા સમયમાં પૂરો કરી શકે, અથવા ઘણાને પત્ર સારી રીતે લખતા ફાવતો હોય તો એ પત્ર ઓછા સમયમાં પૂરો કરી શકે. અને ઘણા એવા હોય કે જેને નિબંધ લખવામાં વધારે સમય જતો હોય, વિચારવામાં વધારે સમય જતો હોય. તો આપણે પોતાનું ઇવેલ્યુએશન કરી અને પોતાના અકોર્ડિંગ પોતાની સ્ટ્રેટેજી બનાવવાની. કોઈ પણ એક વસ્તુ દરેક લોકો માટે સત્ય નથી હોતી. કોઈ પણ તૈયારીને કોઈ પણ વસ્તુ તમે જોઈ લો, કોઈ પણ એક્ઝામ જોઈ લો અથવા કોઈ પણ પોસ્ટ જોઈ લો, દરેકના અલગ અલગ અનુભવો હોય છે, દરેકની પોતાની અંગત એક સ્ટ્રેટેજી હોય છે. પોતાના પોઝિટિવ અને નેગેટિવ એ બંનેને ઇવેલ્યુએટ કરી અને એને અકોર્ડિંગ તમે તમારી સ્ટ્રેટેજી બનાવો, બરોબર? તો તમને વધારે ફાયદારૂપ થશે. અત્યારે હવે જ્યારે પરીક્ષાને લગભગ એક મહિના કરતાં પણ ઓછો સમય બચ્યો છે, ત્યારે હવે તમારે જે તમારા નેગેટિવ પોઈન્ટ્સ હતા, અત્યાર સુધી તો તમે ઘણું એમાં વર્ક કર્યું જ હશે, પણ હવે તમારે ફાઇનલ એને રિફાઇનમેન્ટ આપવાનું છે કે હવે ભાઈ કોઈ ફોર્મેટ છે તો મને ભાઈ હવે પત્ર હજી મને નથી ફાવતો, તો એક દિવસ એને સ્પેસિફિક આપી અને ખૂબ સારી પ્રેક્ટિસ કરી અને એ તમારે એને સુધારવાનો જ છે. કારણ કે હવે આ વખતેની જે પરીક્ષા પદ્ધતિ છે એ બધા માટે નવી છે, તમારા એક માટે નહીં, દરેક માટે આ પદ્ધતિ નવી છે. એટલે નવી પદ્ધતિમાં જે સૌથી સારી રીતે એડોપ્ટ થાય એ જ સક્સેસફુલ થાય. કોઈ પણ પરીક્ષા લઈ લો, જ્યારે નવી પદ્ધતિ બદલાઈ હોય ત્યારે જે નવી પદ્ધતિને સારી રીતે જેણે ગ્રાસ્પ કરી હોય અને એને અનુરૂપ જેને સારી રીતે તૈયારી કરી હોય એ જ પાસ થવાની શક્યતા ખૂબ વધારે. અને આ વખતે કોમ્પિટિશન પણ ખૂબ વધારે છે. મારા ખુદના ઘણા મિત્રો અત્યારે એએસઆઈ હોવા છતાં તૈયારી કરે છે પીએસઆઈની, રાઈટ? તો એ લોકો પણ ખૂબ સારી મહેનત કરે છે અને તમે પણ ખૂબ સારી મહેનત કરતા હશો. તો મારા અનુભવના આધારે હું તમને ખાલી એક આ ત્રણ વસ્તુ ઉપર ધ્યાન આપવા અત્યારે કહું છું. કોઈ પણ એક સ્પેસિફિક સેક્શનની અંદર કોઈ તમારે મદદની જરૂર હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં લખી અને જણાવી શકો છો. હું પૂરતો પ્રયત્ન કરીશ કે મારાથી બનતી દરેક મદદ તમને કરી શકું.